ચાલો મિત્રો, આજે આ જીએમ કિચનમાં આપણું સ્વાગત છે. આજે આપણે Aloopuri બનાવશું. Aloopuri બનાવવા માટે આપણે મેંદો લઈ લીધો છે, સેવ છે, મરચી અને આદુ છે, લસણ છે, કોકમ છે, ફુદીનો છે અને ધાણા, ગોળ અને આદુ આદુ લસણના મરચીની પેસ્ટ છે, આ વ્હાઈટ વટાણા છે બાપ, અને આ બટેટા, કાંદા અને લીંબુ અને લીલું લસણ. હવે આપણે કુકર લઈ લીધું છે, તેમાં આપણે વટાણા અને બટેટા બાફી નાખીશું. એમાં થોડું પાણી નાખીશું, થોડુંક મીઠું નાખીશું, એમાં થોડુંક હળદર પણ નાખીશું. હવે આપણે બેથી ત્રણ સીટી પડશે એટલે બફાઈ જશે. હવે આપણે લોટ બાંધી લઈશું. લોટ બાંધી આમાં થોડુંક મીઠું નાખીશું, થોડુંક તેલ નાખીશું. જેમ જોતા જોતા પાણી જોઈએ એમ નાખતા રહીશું. હવે આપણે આ લોટ બંધાઈ ગયો છે, કમ્પ્લીટ થઈ ગયો છે. તો દસ પંદર મિનિટ જેવું પડી રહેશે. કોકમની ચટણી કરવા માટે આપણે તપેલી લઈ લીધી છે, તેમાં આપણે એક ગ્લાસ જેટલું પાણી નાખીશું. તેમાં કોકમ નાખી દઈશું. એમાં થોડુંક ગોળ પણ એક વાટકી ઉમેરી દઈશું. એક વાટકી ગોળ ઉમેરી દઈશું. એમાં મીઠું ઉમેરીશું થોડુંક સ્વાદ પૂરતું. એમાં થોડુંક ધાણા જીરું પણ ઉમેરી દઈશું. એક ચમચી લાલ મરચું ઉમેરી દઈશું.
હવે આને તો થોડુંક સડવા દઈશું. કોકમ બધા ગળી જાય પછી આપણે મિક્સર જારમાં કાઢી લઈશું. હવે આપણે કોકમની ચટણી બનાવી નાખી. કોકમ મિક્સર જારમાં કાઢી ચટણી મસ્ત. હવે આપણે ચટણી તૈયાર થઈ ગઈ છે, ઉતારી રેડી કમ્પ્લીટ થઈ ગઈ છે. હવે આપણે એક ડીશમાં કાઢી લઈશું. હવે આપણે બટાકા અને વટાણા બફાઈ ગયા છે. હવે આપણે એને સીટી કાઢીને નીચે ઉતારી લઈશું. બરાબર પરફેક્ટ થઈ ગયા છે. હવે આપણે એને વઘારી લઈશું. લઈ લીધું. હવે એમાં થોડુંક તેલ ઉમેરશે. થોડુંક તેલ નાખી દઈશું વઘાર પૂરતું. એમાં આપણે જીરું નાખીશું. થોડુંક જીરું નાખી દીધું છે. એમાં આદુ આદુ લસણ ને મરચીની પેસ્ટ નાખી દઈશું થોડી. હવે આપણે બટાટા અને વટાણા બાફેલા નાખી દઈશું એમાં. આપણે એને હલાવી દઈશું.
હવે આમાં થોડુંક પાણી ઉમેરશું. પાણી ઉમેરીને જરાક એને કરવા દઈશું. પછી આપણે એમાં નાખીશું ગરમ મસાલો, એક નાખીશું થોડીક હલ્દી, એમાં થોડુંક ધાણા જીરું પણ નાખીશું, એમાં થોડુંક ચટણી પણ નાખીશું. આપણો રગડો તૈયાર થવા આવ્યો છે. આપણો રગડો તૈયાર થઈ ગયો છે કમ્પ્લીટ. હવે એને આપણે નીચે ઉતારી લઈશું અને એમાં થોડોક નાખી દઈએ ધાણા. ધાણા નાખી દઈએ. પટપટ રગડો આપણો લોટ કમ્પ્લીટ થઈ ગયો છે. હવે આપણે પૂરી બનાવી લઈશું. હવે આપણે એને પૂરી બનાવી લઈશું. હવે આવી રીતે આપણે બધી પૂરી બનાવી લઈશું. આપણે તેલ આવી જાય એટલે તળી લઈશું. આપણું તેલ ગરમ થઈ ગયું છે, આપણે પૂરી તળી લઈશું. બસ આ રીતે આપણે બધી પૂરી તળી લઈશું. આપણે પૂરી બધી તૈયાર તૈયાર થઈ ગઈ તળાઈ. હવે આપણે સર્વ કરી લઈશું.
તેમાં થોડો નાખી દઈશું. કાંદા મૂકી દઈશું. બસ, સેવ મૂકશું. ફાઇનલી આપણી Aloopuri કમ્પ્લીટ થઈ ગઈ છે. હવે આપણે કરીશું ટેસ્ટ. મસ્ત સુપર બની છે. જો તમને અમારો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, કોમેન્ટ કરો. ફરીથી મળીશું નવા વિડીયોમાં.